નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું Prerak Gurukulam Gujarati સંપૂર્ણ કોર્સ યુટ્યુબ ચેનલ પર. હું તમારા માટે સરસ મજાના gujarati વિષય લઈને આવું છું, જે તમને ખૂબ મજા આવે છે. આજે પણ તમારા માટે સરસ મજાનો gujarati વિષય લઈને આવી છું. આપણે આજે પણ સરસ મજાનું ભણશું, બરાબર? તો ચાલો શરૂઆત કરીએ ઓમ સ્મરણથી. હાથ જોડો અને આંખો બંધ કરો. ઓ. ઓ. આંખો ખોલો. કેવું લાગે છે? સરસ લાગે છે ને? હા, આપણને ભણવાની પણ ખૂબ મજા આવે છે ને? નવું નવું શીખવા મળે છે, નવું જાણવા મળે છે, માટે આપણે ભણવાની પણ મજા આવે છે. તો આજનો સુવિચાર જોશું આપણે. આજનો સુવિચાર છે, ક્ષમા આપવી ઉત્તમ છે, પણ ભૂલી જવું એના કરતા પણ વધુ ઉત્તમ છે. ક્ષમા એટલે કે માફ કરવું. કોઈને આપણે આપણા માટે કોઈને કંઈ ગમ્યું ના હોય કે ખરાબ કીધું હોય કે આપણને ન ગમતું કીધું હોય, પણ આપણે એને માફ કરી દેવું એ ઉત્તમ વાત છે. સામેવાળાએ મારા સાથે આમ કેમ કર્યું, હું પણ એવું કરીશ, એવું ન વિચારતા આપણે એને માફ કરી દઈએ. માફ કરવું એ ઉત્તમ છે, પણ માફી આપ્યા પછી એને ભૂલી જવું એ વધુ ઉત્તમ છે કે પછી આપણે એ વાતને યાદ કરવી જોઈએ નહીં. હવે આપણે જોઈએ આજનો નવો અભ્યાસ. પણ એના પહેલા આપણી પાસે શું જોશે? નોટ અને પેન, જે આપણે લખશું, સાથે સાથે લખતા જશું. તો નોટ અને પેન તૈયાર ન કરી હોય તો ફટાફટ નોટ અને પેન લઈ લો. ત્યાં સુધીમાં આપણે જોઈ લઈએ કે ગયા ભાગમાં આપણે શું શીખ્યા હતા. ગયા ભાગમાં આપણે અનુસ્વારવાળા શબ્દો અને વાક્યો લખતા અને વાંચતા શીખેલા. યાદ આવ્યું ને? અનુસ્વારવાળા શબ્દો આપણે ગયા ભાગમાં આપણે શું શીખ્યા હતા? ગયા ભાગમાં આપણે વિસર્ગવાળા શબ્દો અને વાક્યો લખતા અને વાંચતા શીખેલા. વિસર્ગ એટલે કે જે અક્ષરની પાછળ બે મીંડા લગાડીએ તે વાળા શબ્દો અને વાક્યો લખતા અને વાંચતા શીખેલા. યાદ આવ્યું ને?
તો ચાલો હવે આગળનો આપણે અભ્યાસ કરીએ. હવે આજનો આગળનો અભ્યાસ છે કે આપણી જે માતૃભાષા છે ને, ગુજરાતી ભાષા, એ કેવી છે કે એમાં આપણા જે મૂળાક્ષરો હોય ને, એને જે રીતે આપણે બોલાય છે ને એવી રીતે લખાય પણ છે. હવે આપણે કોઈ પણ શબ્દ બોલીએ તો ક્યારેક અડધો જોડીને બોલતા હોય છે. ત્યારે, ક્યારે, આ બધા જોડાક્ષર કહેવાય. આવા જોડાક્ષરવાળા શબ્દો આપણે લખીશું અને વાંચીશું. તો નોટ અને પેન તૈયાર કરી લીધી છે? ચાલો તો આજે આપણે લખીએ નવા શબ્દો. જોડાક્ષર શબ્દ લખવાના છે. કયા શબ્દો? જોડાક્ષર. જો ડા ક્ષર શબ્દો. આજે આપણે લખીશું જોડાક્ષર શબ્દો. પેલો શબ્દ લખો, પડ્યો. પડ્યો. આ જુઓ, પડ્યો કઈ રીતે લખ્યું? ડ અને ય જોડેલો. જેવી રીતે આપણે બોલીએ છીએ ને પડ્યો, આપણે ડ અને ય સાથે બોલ્યા, એ તો આપણે લખ્યું પણ કેવી રીતે? ડ અને ય જોડીને લખ્યું. પડ્યો, પ ડ ને ય જોડેલો અને યને કાનો માત્ર. પડ્યો, પડ્યો. પછી બીજો શબ્દ છે ચઢ્યો. ઢ અને ય જોડેલો. ચઢ્યો, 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 ચઢ્યો. ત્રીજો શબ્દ છે ગણ્યું. ગણ્યું. જુઓ, ણ અડધો અને ય જોડેલો. ગણ્યું, ગણ્યું, ગણ્યું. ચોથો શબ્દ લખો, કાત્યું. કાત્યું. કાત્યું એટલે ખબર નહીં? આપણે જે દોરો કાતે ને એ કાત્યું, દોરો બનાવવામાં આવે છે ને, કાત્યું. પછી ગૂંથ્યું. ગૂંથ્યું. જે ઊનનું સ્વેટર ગૂંથવામાં આવે છે તે ગૂંથ્યું, ગૂંથ્યું, ગૂંથ્યું. આમાં થ અડધો અને ય જોડેલો, યને રસવા વાળું યુ. ગૂંથ્યું, ગૂંથ્યું. બાંધ્યું, બાંધ્યું, બાંધ્યું. ધ અડધો અને ય જોડેલો. બાંધ્યું, બાંધ્યું. બન્યું, બન્યું. ન અડધો અને ય જોડેલો. આપણે બન્યું, બન્યું. આ શું લખ્યું છે? બન્યું.
આપણે જેવી રીતે બોલીએ છીએ ને, આજનું શાક કેવું બન્યું? તો એ બન્યું કેવી રીતે લખાય? બ, ન અડધો અને યુ, ન અડધો અને ય જોડેલો, ન્યુ, બન્યું. આપ્યો, આપ્યો, આપ્યો. પ અડધો અને ય જોડેલો, આપ્યો. આ જો પને કાનો આપણે હટાવી દીધો, પણ પ આખો લખવા માટે બાજુમાં કાનો જોઈએ ને. આપ્યો, આપ્યો, આપ્યો. પછી લખો ભણ્યો, ભણ્યો. ભ અણ અડધો અને યો, ભણ્યો, ભણ્યો. જાણ્યા, જાણ્યા. અણ અડધો અને ય જોડેલો, જાણ્યા, જાણ્યા. લણ્યા, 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 લણ્યા. ત્યારે, ત અડધો અને ય જોડેલો, ત્યારે, ત્યારે. શું વંચાય? ત્યારે, ત્યારે. પછી લખો આગળ સત્ય, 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 સત્ય. સમ્યા, સમ્યા. સ અને મ અડધો, ય જોડેલો, સમ્યા. બાફ્યા. પ અને ય જોડેલો, બાફ્યા. શું બોલાય? બાફ્યા, બાફ્યા, બાફ્યા. રમ્યા, રમ્યા. મ અડધો અને ય જોડેલો, રમ્યા, રમ્યા, રમ્યા. જમ્યા, જમ્યા, જમ્યા. જ અને મ અડધો, ય જોડેલો, યને કાનો યા, જમ્યા, જમ્યા.
પછી લખો આગળ ખમ્યા. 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 ખમ્યા એટલે રોકવું. ખમ્યા એટલે રોકી જવું. કોઈ પણ વાત પર આપણે રાહ જોવી એટલે ખમ્યા. ખમ્યા. હાલ્યા એટલે ચાલવું. હાલ્યા. હને કાનો હા, લ અડધો અને ય જોડેલો, યને કાનો યા. હાલ્યા. હાલ્યા. રચ્યો. રચ્યો. ર ચ અડધો અને ય જોડેલો. રચ્યો. રચ્યો. અત્યારે. અત્યારે. ત અડધો અને ય જોડેલો. અત્યારે. ક્યારે? તો અત્યારે એટલે હમણાં. અત્યારે. ડૂબ્યો. ડૂબ્યો. ડને દીર્ઘાવાળું ડુ, બ અડધો, યને કાનો માત્ર યો, બને ય જોડેલો. ડૂબ્યો. જે રીતે આપણે બોલીએ છીએ એવી જ રીતે આ જોડાક્ષર શબ્દો પણ લખાય છે. ડૂબ્યો. તૂટ્યો. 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 તને દીર્ઘાવાળું તું, ટ્યો, ટ અને ય જોડેલો. તૂટ્યો. ઘસ્યા. ઘસ્યા. ઘ સ અડધો અને ય જોડેલો. ઘસ્યા. ઘસ્યા. દાટ્યા. દાટ્યા. દ ને કાનો દા, ટ અને ય જોડેલો. દાટ્યા. દાટ્યા. ભસ્યા. ભસ્યા. કૂતરા ભસે ને એ ભસ્યા. ભ સ સસલાનો સ અડધો અને ય જોડેલો. ભસ્યા. ભસ્યા.
ભસ્યા. તરસ્યા એટલે કોઈ તરસ લાગી હોય ને, તરસ્યા. ત ર સ્યા, તરસ્યા. ચાલો એકવાર આપણે ફરીથી વાંચી જઈએ કયા કયા શબ્દો આપણે લખ્યા છે. બે એક શબ્દ, એક અક્ષર અડધો હોય અને એની સાથે બીજો અક્ષર જે જોડાય છે એને જોડાક્ષર કહેવાય છે. એવા જોડાક્ષર શબ્દો આજે આપણે લખતા વાંચ્યા શીખ્યા છીએ. એટલે આપણે ચાલો ફરીથી મારા સાથે વાંચી જઈએ. વાંચો. પડ્યો, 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 ચઢ્યો, ચઢ્યો, ગણ્યું, ગણ્યું, કાત્યું, કાત્યું, ગૂંથ્યું, ગૂંથ્યું, બાંધ્યું, બાંધ્યું, બન્યું, બન્યું, આપ્યો, આપ્યો, ભણ્યો, ભણ્યો, જાણ્યા, જાણ્યા, લણ્યા, લણ્યા, ત્યારે, ત્યારે, સત્ય, સત્ય, સમ્યા, સમ્યા, બાફ્યા, બાફ્યા, રમ્યા, રમ્યા, જમ્યા, જમ્યા, ખમ્યા, ખમ્યા, હાલ્યા, હાલ્યા, રચ્યો, રચ્યો, અત્યારે, અત્યારે, ડૂબ્યો, ડૂબ્યો, તૂટ્યો, તૂટ્યો, ઘસ્યા, ઘસ્યા. આજે આપણે કયા શબ્દ જોયા? આજે આપણે જોડાક્ષરવાળા શબ્દો લખતા અને વાંચતા શીખ્યા. આનો તમે અભ્યાસ કરતા રહેશો તો બરાબર આવડી જશે. પણ આજે આપણે એક સરસ મજાની સારી ટેવ પણ જોશું, સારી આદતો. આપણે જોઈએ છીએ ને કાંઈક ને કાંઈક હેલ્થ માટેની હેલ્થ ટિપ્સ લઈને આવું છું. તો આજે તમારા માટે સરસ મજાની સારી આદતો લઈને આવી છું. આજની સારી આદત છે કે આપણે જે પણ ખાઈએ પીએ છીએ, આપણે જે પણ ખાવા પીવાની આદત છે આપણી, આપણને ઘણા બધા જે રોગો થાય છે ને, બીમારીઓ થાય છે, કાયમ રહેવાવાળી બીમારીઓ થાય છે, એ શેના લીધે થાય છે? આપણી જે ખાવા પીવાની કુટેવ છે ને, એના લીધે થાય છે.
કાં તો આપણને એની સાચી રીતભાત ખબર નથી, કાં તો એને ખરા અર્થમાં આપણે સમજી શક્યા નથી. એના માટે આપણને મોટી મોટી કાયમ રહેવાવાળી બીમારીઓ પણ થઈ જાય છે અને આપણે નાની મોટી સમસ્યાઓ પણ થાય છે. એ આપણે શું કરવું જોઈએ? એનાથી બચવા માટે એને પહેલાં આપણે સમજી લેવું જોઈએ. તો આજે થોડી તમારા માટે થોડી એવી સમજ લઈને આવી છું કે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ. આપણને ઘણી વખત ભાવતી વસ્તુ આપણે વધારે ખાતા હોઈએ છીએ, પણ જે આપણા સેહત માટે સારી છે, આપણા શરીરના આરોગ્ય માટે સારી વસ્તુઓ છે, એ આપણે ખાતા હોતા નથી, કેમ કે આપણને ભાવતી નથી. આપણે હંમેશા આપણો સ્વાદ જોઈએ છે, સ્વાદને અનુસરીને જ ખાતા પીતા હોઈએ છીએ. પણ એવું ન કરતા આપણા શરીરને સ્વસ્થ રાખવા માટે આપણે શું ખાવું જોઈએ, શું ન ખાવું જોઈએ, એની સમજ આપણે લેવી જોઈએ. બરાબર? તો આજે હું તમારા માટે થોડા એવા ટોપિક લઈને આવી છું, તે જ તમે સમજીને એવી રીતે તમે રહી તમારી ટેવ સુધારી શકો છો. તો આજે જોઈએ કે જુઓ, વધારે તેલ મીઠાવાળો ખોરાક ન લેવો જોઈએ. કેવો? જેમાં જે ખોરાકમાં વધારે તેલ અને મીઠું હોય એવો ખોરાક વધારે લેવો જોઈએ નહીં. શું લેવું જોઈએ? સલાડ લેવું જોઈએ, ફણગાવેલા કઠોળ લેવા જોઈએ, એ વધારે સારા હોય છે કે જે આપણને આપણા શરીરમાં જે પણ માત્રામાં આપણને વિટામિન્સની જરૂર છે એ આપણને મળે, ફાઈબર મળે, પ્રોટીન મળે. સલાડ અને ફણગાવેલા કઠોળ ખાવા જોઈએ વધારે. હવે બીજું છે કે વાસી ખોરાક ન ખાવો જોઈએ. વાસી એટલે કે જે આગલા દિવસે રસોઈ બનાવી હોય એને બીજે દિવસે ખાવી જોઈએ નહીં. વાસી ખોરાક ખાવાથી શું થાય? બીમાર પડે. એટલે હંમેશા તાજો અને ઘરનો બનાવેલો ખોરાક જમવો જોઈએ. કેવી આદત રાખવી જોઈએ? કે હંમેશા તાજો અને ઘરનો બનાવેલો ખોરાક જમવો જોઈએ. હવે ત્રીજો પોઈન્ટ છે કે આપણે રેડીમેડ એટલે કે જે તૈયાર ખાણીપીણી બહાર મળે છે ને, એમાંથી જે પીણા હોય છે ને, રેડીમેડ બોટલમાં જે પીણા આવે છે, ઠંડા પીણા, એ આપણે પીવા જોઈએ નહીં. શા માટે? કે આપણા શરીરને ખૂબ નુકસાન કરે છે, એ નુકસાનકારક છે. આ જે ઠંડા પીણા હોય છે ને બધા આપણને સ્વાદમાં સારા લાગે છે, પણ એ આપણા શરીરને નુકસાનકારક છે. એની બદલીમાં આપણે શું પીવું જોઈએ? એના બદલામાં આપણે ઘરમાં બનાવેલું લીંબુ શરબત, વરિયાળી શરબત, છાશ, ઠંડુ દૂધ, ઘરના બધા જ પ્રવાહી આપણે લઈ શકીએ છીએ. ઠંડા પીણા લેવાય. આની બદલીમાં આપણે આ બધા પીણાઓ પી શકીએ છીએ. હવે આપણો આગળનો પોઈન્ટ છે કે બહારની લારીનું ખુલ્લું પડેલું વસ્તુઓ ખાવી જોઈએ નહીં. આપણે બજારમાં ખુલ્લી પડેલી વસ્તુઓ વેચાતી હોય છે ને, કે જેમાં માખી મચ્છર બેસતા હોય છે, બહારની ધૂળ ચોટેલી હોય છે, એવો ખોરાક આપણે ખાવો જોઈએ નહીં. ઘણીવાર આપણને ભૂખ લાગી હોય તો આપણે રસ્તામાં જતા હોય તો આપણને એમ થાય ચાલો આપણે આ ખાઈ લઈએ, પણ એ ખાવું જોઈએ નહીં. મેંદાની બનાવેલી વસ્તુઓ ન ખાવી જોઈએ, જેમ કે પાઉં, બ્રેડ, પીઝા વગેરે ન ખાવા જોઈએ. એ પણ આપણા શરીરને ખૂબ નુકસાનકારક છે. જો આપણે બહારની વસ્તુઓ ખાઈએ છીએ ને, એને આપણા શરીરમાં પચતા વાર લાગે છે અને તેના લીધે આપણા આંતરડા સડે છે અને તેના લીધે આપણને ઘણા બધા રોગો પણ થાય છે. એટલે હંમેશા બને ત્યાં સુધી આપણે બહારનું ખાવા પીવાનું ટાળવું જોઈએ, આપણે સ્વાસ્થ્ય માટે સારું છે. પછી એના લીધે શું થાય છે? બીપી થાય, કોલેસ્ટ્રોલ જેવી બીમારી આવે. તેના માટે આપણે હંમેશા ઘરનો જ બનાવેલો ખોરાક ખાવો જોઈએ. આ એક સારી ટેવ છે. હવે વધારે મરચાંવાળો કે તીખો ખોરાક ન લેવો જોઈએ. શા માટે કે આવો આહાર એવો વ્યવહાર થઈ જાય છે. તીખા મરચાંવાળા અને તીખા મસાલાવાળો ખોરાક કેવો હોય? એકદમ તમતમતો હોય ને, તો આપણે પછી આપણો વ્યવહાર પણ કેવો થઈ જાય બધા જોડે? એવો ગુસ્સાવાળો થઈ જાય છે. એટલે વધારે તીખો ખોરાક ખાવો જોઈએ નહીં. એ વધારે તીખો ખોરાક આપણને ગુસ્સો અપાવે છે, માટે હંમેશા સાદો ખોરાક ખાવો જોઈએ. હવે આગળનો આપણી પોઈન્ટ છે કે ફ્રીજમાં રાખેલો ખોરાક ક્યારેય ન ખાવો જોઈએ. આપણે જે ખોરાક રાંધ્યો છે એને આપણે શું કરીએ? ભાવતો હોય ને તો એને સાચવીને મૂકી દઈએ કે હા, મને એટલે ખવાય એટલો ખાઈ તો લઈએ જ, છતાંય બીજે ટાઈમ ખાવા માટે આપણે એને મૂકી દઈએ છીએ. કરીએ છીએ ને એવું બધા? કેમ? કેમ કે આપણને એનો સ્વાદ બહુ સારો લાગે છે. પણ એ ખોરાકમાં જ્યારે આપણે એને ફ્રીજમાં મૂકીએ છીએ ને, પછી એ ખોરાક ખોરાક રહેતો નથી. એ કે એવો ખોરાક આપણે ક્યારેય ખાવો જોઈએ નહીં. એની ગુણવત્તાઓ નાશ પામે છે. એ ખોરાક જે આપણે મૂકીને રાખ્યો હોય ને, એમાં જે રહેલી ગુણવત્તાઓ નાશ પામી જાય છે અને પછી તે કચરો બની જાય છે. તો એવો કચરો આપણને દેખાવમાં સારું લાગતો હોય છે, સ્વાદમાંય ઘણી વખત સારું લાગતું હોય, પણ ખરી રીતે તો એ કચરો જ બની ગયો હોય છે અને એ આપણા શરીરને અનેક રીતે નુકસાન કરે છે. માટે ફ્રીજમાં રાખેલો ખોરાક ક્યારેય ખાવો જોઈએ નહીં. હવે આગળનો આપણો જોઈએ કે ખોરાક પીવો અને પાણીને ચાવો. આગળનો આપણો પોઈન્ટ છે ખોરાક પીવો અને પાણીને ચાવો. આ કેવું ને, આપણે તો ખોરાક કેવો કરીએ છીએ? ખાઈએ છીએ, ચાવીએ છીએ ને, અને પાણીને કેવું કરીએ છીએ? પી જઈએ છીએ. પણ એ આપણી ખરી રીત નથી. આપણને સાચી રીત તો એ છે કે ખોરાક આપણે પીવો જોઈએ, એટલે કે આપણે એને બરાબર ચાવીને ઝીણો બનાવીને પછી જ ગળા નીચે ઉતારવો જોઈએ અને પાણીને શાંતિથી ઘૂંટડે ઘૂંટડે પીવું જોઈએ. આપણે જેવી રીતે ચાવતા હોય ને ખોરાક એવી રીતે. એટલે એ બંને ખરી રીત છે, ખોરાક ખાવાની અને પાણી પીવાની સાચી રીત છે. ખોરાકને બરાબર ચાવીને ગળા નીચે ઉતારવો અને પાણીને ઘૂંટડે ઘૂંટડે મોઢામાં મમળાવીને પછી ગળા નીચે ઉતારો. એટલે આ આપણી સાચી પદ્ધતિ છે. જો આપણે આ સાચી પદ્ધતિથી આપણે આપણી ટેવો સુધારીએ તો આપણે જલ્દીથી બીમાર પડતા નથી અને આપણું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. એના માટે એક સરસ મજાનું ગીત છે આપણા ખોરાક માટે. ખાતા શીખો, પીતા શીખો, ખાતા શીખો, પીતા શીખો, ચાવી ચાવીને ખોરાક ખાઓ, ચાવી ચાવીને ખોરાક ખાઓ, રોટલા ખાઓ, રોટલી ખાઓ, રોટલા ખાઓ, રોટલી ખાઓ, ભાખરી ખાઓ, પૂરી ખાઓ, ભાખરી ખાઓ, પૂરી ખાઓ, દાળ ખાઓ, કઠોળ ખાઓ, દાળ ખાઓ, કઠોળ ખાઓ, દૂધ પીઓ, છાસ પીઓ, દૂધ પીઓ, છાસ પીવો, દહીં ખાઓ, કઢી ખાઓ, દહીં ખાઓ, કઢી ખાઓ, જુદી જુદી વાનગીઓ ખાઓ, જુદી જુદી વાનગીઓ ખાઓ, સાદો સાદો ખોરાક ખાઓ, સાદો સાદો ખોરાક ખાઓ. જુઓ, ખાતા શીખો, પીતા શીખો. કેવી સરસ મજાની કવિતા છે ને કે આપણે ખાતા પીતા શીખવું જોઈએ. સારું લાગ્યું ને? હવે આપણે આ સારી ટેવ આપણે પણ એવી રીતે રેસું અને બીજાને પણ બતાવશું. બરાબર? ચાલો, નમસ્તે, ફરી મળીશું.